કદાચ એમ ખાધેલું હરામ ખાવા દઉં તો તો મને જહદરનો શોખ કદાચ પૂરો કરી ગયો.
ભાઈ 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 અમારે આ
એ મારી પીપળા વાળી રમે રે,
દાદા ભાઈલાની દેવી હોય ને તો હકુમણી તને ક્ષમા કરજે મારે.
તારી પીપળા વાળી રમે.
એ તને ભાઈલો લાગે વાલો રે. કોણ છો મારે?
મેલડી બોલો.
મારી આ અમારે ચામુંડા જે આવીને કહી ગઈ પેલા નોરતા ભેગું કરી દઉં હું અને પટિયાર ગોતી લઉં છું, એમાં સહમત છો ને મારી? તું તો રાખડીની દેવ છો ને મારી, તો પેલી તારે ધ્યાન રાખવાની છે. બીજું કોઈ અમારે નડતો રૂપ નથી ને. મૂક મારી એક એક સપ્તે
દોઢ
એક સપ્તે વાળી લો, વાળી લો, એક જ સપ્તે મુકાવો.
દાદા ભાઈ ના એ વેરાગની દેવી, જો દાદા ભાઈએ તને સમારી હોય
આવડા દોઢ કીધું તેને બે મૂકી, બરોબર.
તો આવ્યો.
અને જો સમાર્યા પછી બીજું ખાવા દો જગતની માલપા, તો તો દાદા મને મર્યા પૂછતો નહીં બાપા.
આવ્યો ને. આની તાટે છે ને મારી તારે. હે હા, શું કહેજો? કંકુના દેવ રહે મારી. આમ જો વાર ના ભેગા ન કરતા નહીં, બધા રાખવાના છે.
એક લઈ લો ને. આ એક લીધો.
કેટલા તૈયાર હતા?
તેરે તેર તેર તેર.
તૈયાર હતા ને મારે. હવે આનું શું કરવું એ મને જવાબ દેતે. હકુમળી છે ને આવી મારી.
એ દાદા ભાઈયાની મેલડી રમે રે, દાદા ભાઈયાની
આ દીકરાને નથી દેખી થવા દેવા, ધર્મ રાખવાનો છે.
તેર કયા મેળ ના
અને ભાઈલો લાગો વાલો રે, એ દાદા ભાઈલો લાગ્યો વાલો.
એ તો બધું છે.
એ દાદા વારે આવી હોય અને દાદા ભાઈયાની મેલડી બોલતી હોય એટલે દાદાના શોખની મેલડી બોલું.
દાખલા અહીંયા વાગે ને અરવિંદ કાકા ક્યાંક ના નથી દોડતા ને. અરવિંદ કાકા,
એક વાર ટકોરો માર અને મારી નાતી થઈને કઈ ન લાવના તો તો મને દાદા ભાઈયાની
અરવિંદ કાકા, અરવિંદ કાકા રમતા હોય છે ક્યારે?
ભાઈ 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 ભાઈ
દેવી કાયમ ન કરતા બાપા.
કોણ સવા મારે?
મેલડી બોલો.
મારે આનો આટ પણ કાંઈ આવશે નહીં ને. હવે મારા ભટિયાર કરવાનો, હું તારો મડવી છું. ધ્યાન રાખજો, કંકુના દેવરાવજો. આમ જો બાળ બચ્ચા મૂકીને આવ્યા છું તારી પાસે. કાલે સવારે ઘરે જાવું, હાલતા હાલતા દાણા લઈને જાવ ને ક્યાંક એક્સિડન્ટ થાય તો બધા કહો જો દાણા લઈને ગયો ને મરી ગયો.
મેં ધ્યાન તારે રાખવાનું છે.
ધ્યાન તારે રાખવાનું છે. મેલડી તો એક જ છો, પણ ઉસ્તાદ બધા અલગ અલગ છે માનવા વાળા બધા. આના શું કરું? અહીંયા મારી પાસે રાખો, કોઈને દેન જાવ મારે એ કે મને
તું લઈ જા. કીધું લઈ જા એમ. લઈ જા. વગાડ વગાડ રમવા દે એકવાર. વગાડ. હના હના તો કરી લઈ જાય.
દાદા ભાઈ લાની મેલડી બોલે રે, દાદા ભાઈ લાની મેલડી બોલે.
દાદા ભાઈલાની મેલડી રમે, દાદા ભાઈ
આજે પૂછી
એ માને
મેલડી.
એને આ લઈ જવાનું કીધું, એમને જવાબ કીધું ને.
દાદરના શોખ જોને વાલા
એ વાત આખો બહુ ઊંડો છે.
એવું છે.
શોખ લાગે વાલા.
માને દદણ ના શોખ
આવ આવ આવ.
આ મારી ખમા તો કર મારી ઉપર
ખમા.
જોજો તારા ફૂલડા
બોલા, બીજું ન બોલું.
ભાઈ ભાઈ
તારી વસ્તીમાં આમ જો હું વા ન વાવો જોઈએ,
નો લઉં.
ખમા કરવાની કઈ દે બધી વસ્તુને ખમા. હાલ
ખમા.
મારી ઊભી થઈને ખમા ખમા કરી દે એકદાણ. હાલ ઊભી થઈને મારી ખમા ખમા કરી દે એકદાણ.
એ દાદા ભાઈ લાની મ્યાલડી આવી છે, દાદા ભાઈ લાની મ્યાલડી આવી.
હાલ મારે ઊભી થા, મારે ખમા કીધું એક વાર ઊભા.
દાદા ભાઈ લાની મેલડી આવે, દાદા ભાઈ લાની મેલડી આ ઊભી થઈને મારી ખમા કર બધા ભાઈ.
એ ખમા કેજે મારી, ખમા કેજે, એ તારા બાલુડાને ખમા કેજે,
તારા બાળુડાને ખમા કેજે, એ ખમા કેજે મારી ખમા કેજે, તારા બાલુડાને ખમા કેજે.
આવ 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 આવ.
એ ખમા કેજે રે રે,
ખમા. આવ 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 આવ.
ખમા કેજે મારી, ખમા કેજે, તારા બાલુડાને ખમા કેજે.
મૈયાત્રા ભાઈ ભાઈ ને ખમા.
હા મારે
એ માના ભાઈ લાની મેલડી રમી.
ભૈયા મૈયાત્રાની દેવી બોલું.
હા
ભૈયા મૈયાત્રાની દેવી બોલું.
ભાઈ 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 ભાઈ
તારા મયા ખમા અમને નહીં ખમા કઈ મારી.
બોલા, બીજું ન બોલું.
અરે હા મારી
એ દાદા ભાઈ લાની મેલડી આવી છે, દાદા ભાઈ લાની મેલડી.
દાદા ભાઈ લાની મેલડી રમે, દાદા ભાઈ લાની મેલડી રમે.
એ ઓળખી લે માને, ઓળખી લે મારા નટિયા મને ઓળખી લે.
એ ઓળખી લે મને ઓળખ ભૂલ્યો નથી,
હવે એમાં ભાઈ જેટલું હાબુ ગણી એટલે જ ફીણા વળે, જેટલા હાબુ ગણી ને એટલા ફીણા વળ્યા
હા
તારા દાદાને લઈ લે ખિસ્સામાં ભાઈ.
કરે.
ભાઈ જોઈએ
એમના મફત નહીં લેવાય હો.
હા
હા
ઈ બધું ઘણું આપ્યું તને અત્યાર સુધી,
ના, એ જ્યાં સુધી ખાતા જાય ને
રાખજો
ઈ જ દાબી ગયો બધું,
જ્યાં સુધી ખાતા જાય ત્યાં સુધી દેવું પડે, ને કે કેડા પર.
વાળાભાઈ, ધ્યાન રાખજો, એમ નામ દેવાય
સમજ્યો?
હા
એ તારો દાદો જ અત્યાર સુધી બધું ખાધું, હવે હજી તારે ખાવું
ભાઈ. મારા દાદાનો નથી, મંડાણા છે.
તારા દાદા જ લેવે આવે તો અહીંયા ખાટલી રાખતા હોય.
હું મારા દાદા લાવ્યા, મારા દાદા લાવ્યા તો મારા દાદાનું નામ ખરાબ ન થવા દઉં. સોટલે પકડીને ખાઈને ઉયો જાવ.
ચા હું છે કે એટલી તો
અત્યારે કે મારા દાદાનું નામ જ નથી પાડ્યું કોઈ. મેલડી પા શું હોય આપણે વાળાભાઈ?
હા ચા ખેંચી લીધો ને ભાઈ, તો બસ.
એ વાળાભાઈ, મેલડી પા શું હોય?
હા,
1.5 હજાર હોય. પણ અમારે એક વાત પડી છે, અમારા આજે બીજું વાહ કામ લાવવું છે કે નહીં તો વચમાં ઠુંગો ધણી ન થાય,
વસાળ ઈ ટાણા ન આવે એ વાત
આ
બરોબર ને?
તારી.
સાવણની આ રખડે ને એ જ
આપણું હાસલ
હાલો, આની ઉપર મૂકો ભાઈ 51,000 રૂપિયા. હાલો,
હા, બસ એમ કરો, પછી ગટા ખંડોળજો.
પછી એમ નામ ન પડે દાણો એ.
પર આજ છે શાંતિ રાખ
અત્યારે બેગ બેન હોય.
હમણાં પાણી બાણી પી આમાં છે.
એ આમાં વાંધો કરો જાવ, એ મારો સમય આવશે.
એટલે અમીર સા પાણી હે ના આવે હવે
એ
એ ફાડી આવો ન હોય તો.
ભાઈ,
એ મોટો મારો
એ ભાઈ, ક્યાં ગયા બધા?
મારા દાદા નો
બધા ક્યાં ગયા બાપા? હવે કાંઈ કોઈના કુશળ રહેતું હોય તો કયો.
હા, ના ના, એ બરાબર છે. આવડા એમ કે ભાઈ કુટુંબ નું ધોરણ એટલે પૂછી લેજો, અમને કીધેલું છે એટલે કેવી
સાચી વાત.
હા, એમ
અમે
હાથ ભાઈની માનો
ઘણા એમ કે છે હાથ ભાઈ નું, હાથ ભાઈ નું, એટલે કહી દેવી ને અગાઉ.
પછી કે ભાઈ હાથ ભાઈ ની કમાણી છે એટલે દુખાવો હોય એ પૂછી લેજો.
હોય જ તે.
અત્યારે કીધેલું છે અમને એટલે કેવી,
મારા મોઢે બોલતા નથી, મોઢું દબી દો, એટલી તાકાત છે.
એ પાલા દાદા, આ બધાને ઊભા છે, ખોખો
એટલે પૂછી લેજો જે પૂછવું હોય એ. અમને કીધેલું છે એટલે કેવી
અહીંથી વાતો કરવા વાળા હંતાઈ ગયા છે, દેખાતા નથી.
ખબર પડે ઉગા દાદા 10 મિનિટના કીધા હતો એના લઈ જાય, આપણો મઢવી લઈ જાય પછી.
એટલે પાકું લાયસન્સ અમારે જોઈએ છે, કાચું છે પાકું છે એ
બરોબર, આપણે કાલ સવારે ગમે સારું કામ કરો તો વચમાં નડે નહીં, બરોબર ને? વાહ ભાઈ.
આમાં કઈ પગાર નહીં મળવાનો.
પછી આમાં બધું ગળાય જ કરે.
એટલે એ તમે તો આજે આ પહેલી વખત છો, અમારે માંડવા રાતના બંધ રહેલા નથી.
એ તો એની દિયા હોય તો કાંઈ નહીં.
તો તમે તો હજી પહેલા
આને એક કાગળિયું દો આમાં.
આ વરાજો કઈ જેમ તેમ નથી. એ મેલડી પાસે દોઢ નથી લેવાની, પણ એની પાસેથી ઈ જ મુકાવાનો હતો, કેમ કે મેન ધણી છે. તો કુળ દેવને ન બોલાવી આપણે.
પાણી ભરીએ ને ભાઈ.
બરોબર છે ને દીક્ષા?
ના, એ તો શોખ કરો.
તમારા કુટુંબ નું જૂનું જે અત્યારે પૂછવું
ત્યારનો આવ્યો ને બધો.
હાલે ગોવિંદભાઈ.
પછી કહેતા ને કે ભાઈ કુટુંબ નું છે.